આપણી સાથે અત્યારે ઋષિ ભારતી બાપુ જોડાયા છે, કારણ કે સરખેજ ભારતી આશ્રમનો વિવાદ જે છે એ કોઈનાથી છુપાયેલો નથી. ત્યાં આગળ આશ્રમના ગાદીપતિ હરિહરાનંદ ભારતી દ્વારા સરખેજ આશ્રમનો કબજો લઈ લેવામાં આવ્યો છે. ઋષિ ભારતી બાપુ અત્યારે આપણી સાથે જોડાયેલા છે. ઋષિ ભારતી બાપુ, શું કહેશો, કારણ કે જે રીતે ત્યાં આગળ હરિહરાનંદજી પહોંચ્યા બાપુ ત્યાં અને પછી જે રીતે ત્યાં આગળ કબજો લેવામાં આવ્યો એને લઈને આપનું શું કહેવું છે?
જો ગઈકાલે અમે બપોરે સીએમ સાહેબ સાથે હતા અને ત્યાંથી હું અંબાજી નીકળ્યો એટલે મારી ગેરહાજરીમાં એ લોકો બાઉન્સરો અમુક કહેવાતા જે લુખ્ખા તત્વો લઈને આવેલા અને કબજો લીધો, એનો મને અફસોસ નથી, કારણ કે સંત ક્યારેય સત્તા, સંપત્તિ અને પ્રોપર્ટી માટે નથી હોતો. અને હું તો હંમેશા પરોપકારાય સતામ વિભૂતય આ વિચારધારા સાથે હંમેશા પરિવ્રાજક થઈને ફરતો રહ્યો છું. અભ્યાસ કરતો હતો ત્યારે પણ, અને અત્યારે ભારતી બાપુએ જવાબદારી સોંપી હતી તો એના આશીર્વાદ સાથે હું સંભાળતો હતો. પરંતુ હરિહરન ભારતીજીની જે નેરો માઇન્ડેડ વિચારધારા અને જાતિપાતિની વિચારધારા સાથે એ વ્યક્તિ ચાલે છે, એટલે મારે ને એમની વિચારધારા સાથે લગભગ સેટ.
જી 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 બાપુ, અવાજ આવે છે.
હાજી, એટલે મેં નક્કી કર્યું છે કે ગિરનારી મહારાની હરી ઈચ્છા બલવાન હશે તો આશ્રમ કે ગમે ત્યાં પણ હોય, સેવા એ મહત્વનું માધ્યમ છે. બાકી આ ભૌતિક દુનિયા એ તો આખરે પરિવર્તનશીલ છે, એટલે એમાં કોઈ મોહ રાખવો એ કોઈ મહત્વની વસ્તુ નથી. ગમે એવા હોય વ્યક્તિ તો પણ લંગોટથી આમ જો તો કફન સુધીની યાત્રા છે, વચ્ચે એની હાઈ હોય કરવી એના કરતાં આપણે ઉલટાના ધર્મ કાર્ય થાય, દેશની સેવા થઈ શકે એ આપણું મુખ્ય લક્ષ્ય રહ્યું છે. પણ દુઃખની વાત એ છે કે આવી રીતે લગભગ બાપુ બ્રહ્મલીન થયા ત્યારબાદ મારા ઉપર સતત માનસિક ટોર્ચિંગ, સતત અન્યાય કરવો, ભેદભાવ રાખવો, આવું બધું ખૂબ થતું હતું. મેં ખૂબ સહન પણ કર્યું, છતાં પણ આપણે let go કરીએ કે જે લોકોની નેરો માઇન્ડેડ વિચારધારા હોય હંમેશા ક્યારેય વસુધૈવ કુટુંબકમની વિશાળ વિચાર ભાવના સાથે ક્યારેય ચાલી જ નથી શકતા. પણ એ વ્યક્તિની જેમ જેમ હું નજીક જતો ગયો એમ એમ મને એના પ્રત્યે ગુરુભાવ એ હંમેશા દૂર થતો ગયો, કારણ કે મેં જે પ્રતિભા બાપુમાં જોઈતી એ પ્રતિભા આ વ્યક્તિમાં દસ ટકા પણ નથી. કારણ કે ભારતી બાપુમાં જે સમાનતા, વિશાળતા, ઉદારતા અને પવિત્રતા હતી એ માયલું આમાં દસ ટકા પણ નથી. કારણ કે હું જેમ નજીક ગયો એ ભુવા ભરાડી અને ધૂણવાનું, ડાકલા કરાવવાના આવું બધું કામ કરે અને શારીરિક અને આર્થિક શોષણ પણ કરે છે. કારણ કે સરકારશ્રી જે નિયમ લાવ્યા છે અંધશ્રદ્ધા નિર્મૂલન બિલ, એ વિરોધમાં કામ કરી રહ્યા છે, એટલે મારી એની વિચારધારા ક્યારે સેટ આવશે નહીં. એટલા માટે કોર્ટના આદેશ વગર આવ્યા એ વાતનું દુઃખ છે કે કાનૂનનું પણ ઉલ્લંઘન કર્યું અને ધર્મનું પણ ઉલ્લંઘન કર્યું, પ્લસ ભારતી બાપુની દિવ્ય પરંપરાને. તો આ વસ્તુ કાલે બની છે એ હું વ્યક્તિગત રીતે ચલો કે આપણી જવાબદારીમાંથી મુક્ત થયા અને આપણે ખૂબ વ્યવસ્થિત રીતે વિચરણ કરી શકશું. પણ એણે જે કોર્ટના આદેશ વગર કામ કર્યું છે એ એક દુઃખની વાત છે. અને લગભગ બે ત્રણ વાર સમાધાનના પ્રયાસો મેં પણ સામેથી કર્યા હતા અને છેલ્લે અખાડો પણ વચ્ચે હતો પંચ પરમેશ્વર. અને આજે પણ અમારે અખિલ ભારતીય અખાડા પરિષદના મહામંત્રી હરિગિરિજી મહારાજ પણ મીડિયામાં ફોન દ્વારા બોલ્યા છે કે ઋષિ ભારતીને અહીંયા જવાબદારી મારી હાજરીમાં એણે કીધું હતું કે અહીંયા સંભાળશે, છતાં એ વ્યક્તિ ફરી ગયો છે, તો આવું વારે વારે શા માટે ફરે છે? એટલે એનું કોઈ સ્ટેન્ડ નથી અને એવા વ્યક્તિ ઉપર હું પણ ભરોસો કરતો નથી, કારણ કે બે મોઢાવાળા વ્યક્તિનો ક્યારે ભરોસો ના હોઈ શકે. સુભાષિતમાં એમ કીધું છે કે મધુતિષ્ઠતિ જીહ્વાગ્રે હૃદિતુ હલાહલમ વિષમ, તો મોઢેથી મીઠા અને પેટમાં ઝેરીલા હોય એવા વ્યક્તિનો ક્યારે ભરોસો ના કરી શકાય. અને એને ગુરુ પણ હું નથી માનતો, કારણ કે દ્રોણાચાર્યએ જેમ એકલવ્યનો ગુરુ દક્ષિણાના નામે અંગૂઠો કાપી લીધો એ એક પ્રકારનો ગુરુદ્રોહ નહોતો, હું તો કહું શિષ્યદ્રોહ હતો. અને જેમ બલિરાજાએ શુક્રાચાર્યની વાત ન માની કારણ કે પરમ સત્ય હતું, તો એવા ગુરુની વાત ન માને જે તમને સત્યના માર્ગેથી બીજા રસ્તે લઈ જાય. હવે એવા ગુરુ હોય તો એને પણ ગુરુ ન માનવા જોઈએ. જી,
આપ કહી રહ્યા છો કે જે આ જે બધી વસ્તુ છે એ તો મોહ માયા છે, પરંતુ અહીંયા સવાલ એ આવે છે તો શું તમે આશ્રમ જે છે એ હરિહરાનંદજીને આપી દેશો કે પછી તમે કોર્ટના ઓર્ડરની રાહ જોશો?
જો અત્યારે મારા વકીલશ્રીઓ છે એ જે માર્ગદર્શન કરશે એ પ્રમાણે આપણે આગળ વધશું અને કોર્ટનો જે આદેશ થશે એ તો સહર્ષ સ્વીકારીશું. ગીતામાં કૃષ્ણ કહે છે લાભા લાભો જયા જયો સમત્વમ યોગ મુચ્યતે. ભૌતિક વસ્તુ મળે તો એનો વ્યવસ્થિત નિર્વાહ થવો જોઈએ, ન મળે તો એનો કોઈ અફસોસ પણ ના હોવો જોઈએ. તો આપણી સ્થિતિ એ આધ્યાત્મિક લેવલ આપણું જળવાઈ રહે, નહીં તો આ ભૌતિક ચીજ વસ્તુઓ માટે જો જતી રહીને શોખ કરીએ તો એ સાધુતાનું લક્ષણ પણ નથી. ગીતા એમ કહે છે કે તુલ્ય તુલ્ય નિંદા સ્તુતિર્મૌની સંતુષ્ટો એન કેનચિત અનિકેતઃ સ્થિરમતિ ભક્તિમાન મે પ્રિયો નરઃ. કે આવી વસ્તુ જતી રહે છતાં પણ એ પ્રસન્ન રહે તો એવો ભક્ત મને ખૂબ વાલો છે. જી ગોપીબેન.
આપ કહી રહ્યા છો કે તેવા ભક્ત વાલા છે, પણ હવે આ કેસની અંદર શું થશે? કારણ કે ભારતી બાપુનું પોતાનું એક આધ્યાત્મ શક્તિ હતી અને ભારતી બાપુનો પોતાનો આ આશ્રમ છે, હવે એને તમે લઈને કઈ રીતે, કારણ કે ક્યાંક ને ક્યાંક વિવાદ તો છેડાયો છે, બાઉન્સર લઈને આવ્યા છે હરિહરાનંદજી અને કહી રહ્યા છે કે તમે પચાવી પાડેલું એટલે એ બાઉન્સર લઈને આવ્યા.
નહીં, મેં પચાવી પાડેલું એ વાત તદ્દન ખોટી છે, કારણ કે ભારતી બાપુએ બે હજાર ને દસમાં મને સબ રજિસ્ટ્રેશન કરાવેલું, ત્યારે હું આ હરિહરાનંદ ભારતીને એટલો ઓળખતો પણ નહોતો કે આ વ્યક્તિત્વ આખું આવું છે. અને હું જેમ જેમ નજીક ગયો એમ એમ એની જે અમુક છલ બુદ્ધિ, એની જે અંદરની ગુંડાગીર્દી દબાવીને રાખવા, કોઈ પણ તમારા ઘરે નવા નવા વહુ આવ્યા હોય કે કોઈ બીજા દીકરાઓ હોય તો કોઈ પણ બાપ કે વડીલ હોય એને દબાવીને રાખે અથવા તો એની કળાને હાલો, હા, એને એની કળાને કળાને દબાવી દે તો હું એને નથી માનતો કે એ ગુરુ કે વડીલ કહી શકાય.
જી જી જી, અવાજ આવે છે, આવે.
તમારી ઘરમાં ત્રણ દીકરા હોય કે બે દીકરા હોય તો જેનામાં જેટલી કળા હોય એ પ્રમાણે એને જવાબદારી સોંપી અને એને કાર્યાન્વિત કરવા જોઈએ. પણ આ વ્યક્તિ છે એના સમાજના અમુક સંત છે એને જ પ્રાયોરિટી આપે, બીજા સંતો ગમે એવા ક્વોલિફાઈડ હોય છતાં પણ એને સાઈડમાં કરાવી અને ધર્મના નામે વીઆઈપી ગુલામી કરાવે, જે મને ક્યારેય પસંદ નથી. અને એટલા માટે હું કહું છું કે બાબા સાહેબ જે કહેતા કે શિક્ષા શેરની કા દૂધ હે જો પીએગા વો દહાડેગા, એટલા માટે જેટલું શિક્ષણ આવશે એટલું ધર્મ જગતમાં જાગૃતિ આવશે.
હમ
બાકી ધર્મના નામે મેં તો જોયું છે કે ઘણા પાખંડો થાય છે. અમારે ભારતીય આશ્રમમાં પણ આના જો આજે એક વિડીયો આવ્યો છે મારી પાસે, મને જોઈને ખૂબ દુઃખ થયું કે અંદરને ખાનેથી આનું રિયલ ફેસ જે શું કહેવાય, માસુમિયત ફેસ તો બહારથી દેખાતો હોય, પરંતુ શેતાની ફેસ હોય ને નજીક રહ્યો ત્યારે ખ્યાલ આવે છે. એટલે કોઈ પણ વ્યક્તિ છે એનો ક્યારે ઉપરથી ક્યારે ભરોસો ન કરવો કે આ બહુ સારો હોય. જેમ રાવણ દેખાતો તો સાધુ, પણ અંદરથી તો એનું આખી આશય તો અલગ જ હતો, દુષ્ટ આશય હતો. એમ આ વ્યક્તિત્વ જે મારી સામે ભગવાને મૂક્યું છે, હું તો એમ થાય કે આના ઉપર ક્યારે ભરોસો જ ના કરાય. જી,
આપ કહી રહ્યા છો કે ભરોસો ન કરાય, પરંતુ હવે હરિહરાનંદજી તો આવી ગયા છે ત્યાં આગળ. હવે શું તમે પોતે અત્યારે ક્યાં છો અને શું આગળનું તમારું પોતાનું પ્લાનિંગ શું છે?
જો મારો ભવિષ્યનો પ્લાન તો અત્યારે લંબેનારાયણ આશ્રમ તો છે, ત્યાં સેવા કરીશું, પછી આગે આગે ગોરખ જાગે દેખા જાયગા. ને બાકી તો સંત હંમેશા પરિવ્રાજક થઈને હંમેશા વિચરણ કરતો હોય છે. સનાતન ધર્મ અને દેશની જેટલી સેવા થાય, પરોપકારાય સતામ વિભૂતય, એ નિયમ પ્રમાણે નિષ્કામ ભાવથી સેવા કરતા રહીશું. જ્યાં પણ ભિક્ષા મળશે ભિક્ષા કરીશું અને કોઈ જીવોનું સારું થાય, કોઈ જીવોને જ્ઞાનની દ્રષ્ટિ મળે અને એનું કેમ સારું થાય એવા વિચાર સાથે હંમેશા ચરૈવેતી ચરૈવેતી એ નિયમ મુજબ આગળ વધતા રહીશું. જી,
એટલે ઋષિ ભારતી બાપુ ફરીથી હવે સરખેજ ભારતી આશ્રમમાં નહીં જાય?
જુઓ, મારો કોઈ પ્રયાસ નથી. અસ્તિત્વ શું નિર્માણ કરે છે એ અસ્તિત્વના હાથમાં આખી, હું તો આ બધું ભાર ગિરનારીને સોંપી દીધું છે. એમની ઈચ્છા હશે તો ભવિષ્યમાં સામેથી આવશે, ઈચ્છા નહીં હોય તો હું ક્યારે પ્રયાસ નહીં કરીશ. જી
અચ્છા, તો તો હવે એટલે તમે તમારું પોતાનું સ્ટેપ લીગલ હશે કે પછી તમે જે થયું એને એક પ્રભુ ઈચ્છા માનીને પછી હવે ચલતા બનાવે એ એ રીતે તમારું આખું રહેશે?
હા, પ્રભુ ઈચ્છા જ બલવાન. આમાં જો અત્યાર સુધી બાપુના આશીર્વાદ સાથે આપણે સેવા કરી અને ગઈકાલે મેં એનો વિડીયો જોયો હરિયાનંદ ભારતીજીનો, તો એણે આર્થિક વહીવટના આક્ષેપો કર્યા છે, તો એ તદ્દન પાયાવિહીણો છે, કોઈ એવિડન્સ નથી મારી પાસે. બાકી એ લોકોએ કેટલો ભ્રષ્ટાચાર કર્યો પૈસાનો, આશ્રમના નામે પૈસાનો, એની મારી પાસે કાગળ એવિડન્સ બધું હતું. મેં આજે મીડિયામાં રજૂ પણ કર્યું હતું. તો કોઈ પણ વ્યક્તિના ઉપર તમે આક્ષેપ કરો તો તમારી પાસે એવિડન્સ વગેરે ક્યારેય બોલાય નહીં. અને મેં કીધું તો મેં એવો ભ્રષ્ટાચાર કર્યો હોય તો મને એવિડન્સ બતાવો. બાકી મેં આશ્રમમાં જ્યારે જ્યારે પૈસા ઘટ્યા છે ત્યારે હું મારા ભક્તો પાસે ઉઘરાવી અને આશ્રમમાં નાખ્યા છે. એ બધા ભક્તોને ખબર છે. મને જે તે મેનેજરોએ પહોંચો પણ આપેલી એ પણ મારી પાસે છે. બાકી બાપુ બ્રહ્મલીન થયા ત્યારથી અહીંયા જે આશ્રમમાં બાપુ પ્રોપર્ટી ટેક્સના પૈસા ભરવા મૂકી ગયા હતા એ પણ બધા પૈસા બાપુના પાર્થિવ શરીરની હું તૈયારી કરતો હતો ને એ લોકો બધી પ્રોપર્ટી લઈ જવા હડપ કરવાની તૈયારીમાં હતા અને લઈ પણ ગયા, કારણ કે એના પણ એવિડન્સ બધા પીડ્યા છે. તો સંત થઈને હું તો એમ કહું છું, માત્ર સત્તા સંપત્તિ પ્રોપર્ટી માટે ન હોવા જોઈએ. હા, તમારે આજીવિકા માટે જરૂર છે, કોઈ વ્યવહાર ચલાવવા માટે જરૂર છે, પણ સર્વસ્વ સંપત્તિ કે પ્રોપર્ટી સત્તા નથી. કારણ કે હું આવ્યા ત્યારે ખાલી હાથે આવ્યા છે, જઈશું ત્યારે પણ ખાલી હાથે જઈશું. પણ જીવીએ ત્યાં સુધી જે પૈસાનું સારા કાર્યોમાં નિર્વહન થાય એ મહત્વનું છે. બાકી તમારા સ્વાર્થ માટે ભેગા કરો તો એ તો કોઈ દિવસ સાથે આવવાનું જ નથી. આ મારી વિચારધારા હંમેશા રહી છે. જી ગોપીબેન.
ભારતી બાપુ, તમને એક સવાલ એ પૂછીશ ઋષિ ભારતીજી કે હરિહરાનંદ બાપુ જે છે એ અચાનક જ ગાયબ થઈ ગયા હતા અને પછી હવે ફરી પાછા આવ્યા, એનું કારણ શું હતું?
જી, જો એનું કારણ જે તે સમયે મેં ડીજી સાહેબને લેટરમાં આપ્યું હતું, એ હું તો કહું મીડિયાના માધ્યમથી એનો વાસ્તવિક ચહેરો બહાર આવશે. ભાડ વાક્યમાં એક પટેલ સમાજની દીકરી હતી, એને દીક્ષિત કરેલી છે, એને ખબર પણ છે.
અને મારી પાસે જે આ વાત આવી છે એના ઉપર બળાત્કાર, રેપી રેપ પણ કરેલો છે એમણે ખુદે. એ તો તમે મીડિયામાં ચગાવો એટલે સાધુ ઓરિજિનલ કોને કહેવાય ને ખ્યાલ આવશે દુનિયાને. અને એ દીકરીને ડરાવી ધમકાવીને વાક્ય એને છોડવું પડ્યું, એટલું મજબૂત કર્યું, એને કેસ પણ કરવાનો હતો, એને દબાવ દીધી ને આ પ્રકરણ આખું બંધ થઈ ગયું. એ પ્લસ નર્મદા જે જગ્યા છે ભારતીય આશ્રમની, ત્યાં પણ નર્મદા નિગમની માલિકીમાં ભારતીય આશ્રમ ખડો કર્યો છે. તો
જી
નર્મદા નિગમમાં સરકારશ્રીને હું તો ધ્યાન દોરું કે એ જગ્યા પણ આખરે સરકાર, તો ત્યાં પણ તમે જો એક વિડીયો આજ મીડિયાના હાથમાં ક્યાંથી આવ્યો ક્યાંથી આવ્યો ભગવાન મને ખ્યાલ નહીં, પણ એ વિડીયો તમે જો અહીંયા સૃષ્ટિ વિરોધના કામ થાય. સાધુ થઈને તમે આવા કામ કરો એના કરતા ગ્રહસ્થાશ્રમમાં જતું રહેવું સારું. આ તો ધર્મના નામે ખોટા ગોરખધંધા ચાલે છે. એટલે વાસ્તવિક એનો ચહેરો શું છે?
જી બાપુ, આપ કહી રહ્યા હતા કે જે આરોપ લાગ્યો તો નર્મદાની વાત કરી રહ્યા હતા આપ.
હા, એટલે ત્યાંનો આજે મીડિયામાં જો એ ન્યૂઝ આજે અત્યારે ચાલુ થઈ ગયા છે લગભગ.
હમ
એટલે નર્મદા નિગમ છે એ ભારતીય આશ્રમના નામની છે ને માલિકી નર્મદા નિગમની છે. એટલે એ પણ એ વ્યક્તિ ત્યાં રહીને જે મકાનો બાંધ્યા છે એ કહે છે ભારતીય આશ્રમ, પણ એ ભારતીય આશ્રમની જગ્યા છે જ નહીં અને ત્યાંથી પૈસા ભેગા કરે છે. તો હું તો કહું નર્મદા નિગમે એમાં ધ્યાન આપીને પૈસા ક્યાં વપરાય છે એનો પણ હિસાબ માગવો જોઈએ. અને ત્યાં જે ગોરખ ધંધા થાય છે એ ખરેખર હું ધર્મને લાયક છે, સાધુને લાયક છે, તો એની તપાસ થવી જોઈએ. જી
આપ આટલા બધા આરોપ લગાવી રહ્યા છો હરિહરાનંદજી ઉપર, આપે કહ્યું કે એક છોકરી સાથે બલાત્કાર.
નહીં, હું હું આરોપ નથી લગાડ્યો. આજે મીડિયામાં બધું આવ્યું છે, જુઓ તમે,
હમ
આખી આખી દુનિયામાં બધું એનો વાસ્તવિક ચહેરો બહાર આવ્યો છે, જુઓ. અને કેટલા લોકોને એને હેરાન કર્યા હશે તો બધું ધીમે ધીમે જો આજ પ્રકરણ આ ઉપડ્યું છે બહાર કેટલાય લોકો બહાર આવશે. કારણ કે દરેક વ્યક્તિ છે ને, દરેક વ્યક્તિ કોઈ તમે દૂરથી સારી લાગતી હોય, નજીક જાઓ ને ત્યારે એનો વાસ્તવિક ચહેરો ખ્યાલ આવતો હોય છે.
તો હવે તો હવે શું આગળનું તમારું સ્ટેપ પોતાનું શું રહેશે?
મારું સ્ટેપ શું હોય, એ હરિભજન કરીએ અને થાય એટલી સેવા કરીશું. <laughs> આપણે તો મોજે દરિયા.
બિલકુલ બાપુ, આપ
આ તો હું જોઈએ ભલું થયું ભાંગી જંજાળ સુખે બનશું શ્રી ગોપાળ. <laughs> અને
બિલકુલ. તો તો આશ્રમ હવે ભારતીય આશ્રમ જે છે એ હરિહરાનંદજી નું રહેશે.
આ મેં કીધું ને હમણાં અસ્તિત્વ શું નિર્માણ કર્યું છે હું તમે શું કરી શકીએ. બાકી અસ્તિત્વ એમ અસ્તિત્વની ઈચ્છા હશે કે ઋષિ ભારતી હસ્તક સેવા કરાવી છે તો પાછા બોલાવશે, નહીં ઈચ્છા હોય તો બાકી તો આપણે આપણી મોજમાં છીએ જ, તે ભજન કરીશું અને જ્યાં ભગવાન સેવાના કાર્યો કરાવે ત્યાં કરીશું. અને આપણે તો હું જો ભણતો ત્યારે પણ ફકટ ગિરધારી જ હતો, એ વેદાંત ઉપનિષદની કથા જ કરી રાખતો. જ્યાં પધરામણી થાય, જ્યાં ભક્તો બોલાવે ત્યાં સત્સંગની બે વાતો કરી અને જીવને એક આંતરિક જગતમાં એને જગાડવાનું કામ કરીશું કે ધર્મના નામે શું ગુલામી થાય છે. હું તો શું કહેવાય, આ ઉપનિષદ ભણ્યો છું એટલે કહેવાનું મન થાય કે ધર્મ જગતમાં જે ખોટી સેવાને નામે, ધર્મના નામે, ઈશ્વરના નામે જે ગુલામીઓ કરાવવામાં આવે છે નાના માણસોને, અથવા તો અમુક જે લોકો જાગ્યા નથી ભીતરથી, એ લોકોનું શોષણ ગોપીબેન ભયંકર થાય છે.
હમ
એમાં હું પણ એનો શિકાર બન્યો છું, એટલે હું આની પીડા ઠાલવું છું. કારણ કે હું ભણતો ત્યારે મને શાસ્ત્રો આપવા દેવામાં નહોતા આવતા, એટલે મને એમ થાય કે બાબા સાહેબને જે પીડા હશે એ વખતે એને શું પીડા હશે, એટલે એને ન છૂટકે બુદ્ધિસ્ટ ધર્મ અપનાવવો પડ્યો હશે, એ વ્યક્તિની શું એવી મજબૂરી હશે. હજુ પણ સનાતન ધર્મમાં આવા સારા સારા સંતો પણ શિકાર બની રહ્યા છે. એટલે હું તો એમ કહું છું કે સનાતનમાં જે આ કડવું સત્ય છે એ દરેકે સ્વીકારવું રહ્યું, અને એવી ધર્મની ગુલામી કોઈ કરતા હોય તો હું તો કે એમાંથી બહાર નીકળી અને સ્વતંત્ર બનતા શીખવું જોઈએ. જી
હા, ઋષિ ભારતી બાપુ, એક છેલ્લો સવાલ તમને પૂછી લઉં છું. મને એક યાદ આવ્યું કે એક ફિલ્મ હતી, એ ફિલ્મનો એક ડાયલોગ હતો કે we all are God fearing people, એટલે ભગવાનથી ડરનારા લોકો છે અને માટે જ કદાચ આવા જે લોકો છે એ લોકો આપણને ધર્મના નામે ઉલ્લુ બનાવે છે.
જી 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 નહીં, જો આપણે ત્યાં નિર્ભયતાની વાતો થઈ છે અને ધર્મએ લોકોને ભયભીત પણ બનાવ્યા છે, નરકને નામે, પછી ફલાણા પાપને નામે, પછી મોક્ષના નામે.
એને લઈને શું કહેશો આપ?
તો આ ડરાવવાથી એ લોકો શું કરે છે, હંમેશા આપણને એના ગુલામ બનાવી દે છે. અને તમે કદાચ હાઈફાઈ એજ્યુકેટેડ વ્યક્તિ હોય છતાં પણ સામે અંગૂઠા છાપ વ્યક્તિ હોય તો એની તમારે ગુલામી કરવાની, જે હું એનાથી તદ્દન વિરોધી છું. એટલે મારે કદાચ હરિહરાનંદ ભારતીજીની વિચારધારા સેટ નથી આવતી. કે સૌથી પહેલા ભારતી બાપુએ મને એકવાર ભાડવાક્યા બોલાવ્યો મોકલ્યો તો હું ગયો તો ત્યાં ધૂણવાનું કામ ચાલુ, એકસો આઠ ભુવા બોલાય, મને કે તુંય ધૂણ. મેં કીધું મારી આ વિચારધારા નથી. એટલે એમાંથી અમારી વિચારધારા અલગ થઈ, કારણ કે આપણે એવી વસ્તુમાં બિલીવ નથી કરતા. અને જેમ બુદ્ધ ભગવાને આમ્રપાલીને સૂત્ર આપ્યું હતું અપદીપો ભવ, તો એ ભીતરની જાગૃતિ લાવવી એ ખૂબ જરૂરી છે. અને જેમ બુદ્ધ કહેતા કે જો વ્યક્તિ એક બાર ભીતર સે જાગ ગયા ઉસે કભી કોઈ ગુલામ નહીં બના શકતા. તો ખરેખર ધર્મની વ્યાખ્યા જે આચાર્યોએ કરી છે, યતો અભ્યુદય નિશ્ચય સિદ્ધિ ધર્મ, કે તમારો આધ્યાત્મિક અને ભૌતિક બંને પ્રકારનો વિકાસ કરે, તમને ડેવલપમેન્ટ અપ કરે તો એ ધર્મ સમજવો. બાકી તમને ગુલામ બનાવીને રાખે, તમારામાં શું કહેવાય, ભીતરની જાગૃતિ, અવેરનેસ, એનલાઇટમેન્ટ ટોટલ સો સો ટકા હોય છતાં પણ અજ્ઞાની લોકોની ગુલામી કરવાની, તો એ કેમ મેળ આવે? એટલા માટે મને આટલો ખ્યાલ હોવા છતાં પણ મને જાતિપાતિનો પણ શિકાર અત્યારે બનાવવામાં આવી રહ્યો છે. એટલે હું આ પીડા ઠાલવું છું કે અઢાર વર્ષ સુધી હું સંસ્કૃતમાં લગભગ ભણ્યો, લગભગ સત્તર સત્તર અઢાર અઢાર કલાક મહેનત કરતો. મારા જે વરદાચાર્ય મહારાજ હતા અને ત્રણ ગોલ્ડ મેડલ મને કેન્દ્ર સરકાર દ્વારા અપાવડાવ્યા હતા. અને છતાં એમ થાય કે અહીંયા હાવ અંગૂઠા છાપ હોય એની આપણે ગુલામી કરવાની, તો મારા માટે યોગ્ય નથી. એ સંપત્તિ, એ પરંપરા એ એક બાજુ રહી જાય અને આ તમારી અંદરની જાગૃતિ, અંદરની એક શું કે ભીતરની પીસ, એક સ્પિરિચ્યુઆલિટી એ ડાઉન થઈ જાય. અને આખરે તો આશ્રમો હોય કે ગમે હોય, આખરે તો છે તો ભીતર ભીતડા જ છે, એમાં સિમેન્ટ કોન્ક્રીટ ને આ જ છે. કારણ કે એનાથી તમને વાસ્તવિક શાંતિ, વાસ્તવિક સ્પિરિચ્યુઆલિટી એ ક્યારેય મળવાની નથી. એટલા માટે બેકન એમ કહેતા કે જીસ નદી મેં આપ એક બાર ઉતરોગે વહી નદી મેં દૂસરી સેકન્ડ મેં નહીં ઉતર શકતી. કારણ કે એટલું પરિવર્તનશીલ જગત છે. એટલે માટે સંસારને સમ્યક સંસારતી ઇતિ સંસાર. તો એક સનાતન સિદ્ધાંત છે કે જે સમ્યક સારી રીતે આ બધું પરિવર્તન થઈ રહ્યું છે, તો તમે એને જેટલો પકડવાનો પ્રયાસ કરશો એટલો દૂર દૂર જતું જ જશે અને આખરે તમારા હાથમાં આવશે કશું જ નહીં. તો પછી આવી પ્રોપર્ટી માટે ખોટા પ્રયાસો શા માટે કરવા? હા, તમને એમ લાગે કે અસ્તિત્વ તમારા દ્વારા કોઈ કાર્ય કરાવી રહ્યું છે તો તમે આનંદથી સ્વીકાર કરો, અને અસ્તિત્વને એમ થાય કે હવે કાર્યકાળ પૂરો થાય છે તો એને આનંદ સાથે છોડી દો, એમાં કોઈ અફસોસ પણ ના રહેવો જોઈએ. એટલા માટે ગીતા એમ કહે છે કે જયા જયો લાભા લાભો સમત્વમ યોગ મુચ્યતે. જી
બિલકુલ ઋષિ ભારતી બાપુ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
હાજી હાજી, જય ગિરનારી બેટા.
જય ગિરનારી.